નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતના એવા જાણીતા મિત્રો એક્ટર અને હિરોઈન મિત્રો મમતાબેન સોનીને. તો તે બધા મિત્રો જાણો જ છો અને મિત્રો તમને બધાને ખબર છે કે મમતાબેન સોનીની ઘણી બધી ફિલ્મો છે મિત્રો, તે સુપરહિટ રહી છે ગુજરાતની અંદર. તો મિત્રો, મમતાબેન સોનીની નવી ફિલ્મ આવી રહી છે, તે ફિલ્મનું ટાઇટલ છે મિત્રો પ્રતિકાર. અને મિત્રો તે ફિલ્મ છે મિત્રો અલગ પ્રકારથી બનાવવામાં આવી છે અને આ ફિલ્મની અંદર મિત્રો મમતાબેન સોની છે તે અલગ લુક આપ્યું છે. તો મિત્રો આ ફિલ્મની અંદર મિત્રો મમતાબેન સોની છે તે મુખ્ય ભૂમિકા ભજવશે. અને મિત્રો આ ફિલ્મમાં મિત્રો એવા જાણીતા બોલિવૂડના કલાકાર છે મિત્રો અદી ઈરાની અને મિત્રો અન્ય બીજા કલાકારો છે મિત્રો, તેમ નામ લઈએ મિત્રો ઉમંગ આચાર્ય છે, પરેશ ભટ્ટ, ભાવેશ નાયક, પ્રકાશ મંડોરા, વિપુલ જાંબુચા, નીલ જોશી જુનિયર, દિલીપ કુમાર એવા ગુજરાતના તમામ નામાંકિત કલાકારો છે મિત્રો આ ફિલ્મની અંદર. અને મિત્રો આ ફિલ્મનું ટ્રેલર છે મિત્રો તે અગિયાર ઓગસ્ટના દિવસે મિત્રો રિલીઝ કરવામાં આવશે. મિત્રો તે મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો તે પોસ્ટ મૂકી હતી, તમને હાલમાં પોસ્ટ જોઈ શકો છો મિત્રો. અગિયાર મિત્રો આ રિલીઝ થશે અને મિત્રો તમને ટૂંક સમયની અંદર મિત્રો આ ફિલ્મ તમને જોવા મળી જશે મિત્રો સિનેમાઘરોમાં. અને મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો આ વિડીયો જોવા માટે. તો મિત્રો આજના વિડીયો બસ આટલું જ હતું, મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.